જય જવાન, જય કિસાન મિત્રો. આજે આપણે ઘણા લોકો હેરાન થતા હોય કે ભાઈ, ઓટોમેટિક મોટર ચાલુ થાય તો એના માટે જે ઓલું આવે ટાટરમાં ફિટિંગ કરવાનું, તો એ ફિટિંગ કઈ રીતે થાય અને ફિટિંગ કરવા માટે કારીગરની વાટ જોવી પડે છે, તો આપણે પણ કરી શકીએ તો એને કયો વાયર ક્યાં આવે એનો વિડીયો આપણે બનાવ્યો છે. તો આ વિડીયો જોવો. આ રીતે વાયર એના જે કલરના અલગ હોય એ રીતે વાયર ફિટ કરી દેવાના, એટલે રેડી ચાલુ થઈ જાય આપણું ઓટોમેટિક. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો.